જય મા ખોડિયારમાં. Hello guys, welcome to our new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પહોંચી ગયા છીએ મા ખોડિયારના મંદિરે. તમે પણ દર્શન કરી લ્યો. આફ્ટર લોંગ ટાઈમ હમણાં રેલવે સ્ટેશન સુધી જ વોકિંગમાં જતા હતા અને આજે પાછા મા ખોડિયારના દર્શન કરવા પહોંચી ગયા છીએ. ચલો. મોર્નિંગ ભાયાવદર. એમ તો ગામ મોટું છે કા મિત્ર? કેટલા હજારની વસ્તી છે?
એમ થોડુંક નાનું છે. હે,
કેટલા હજારની વસ્તી છે?
લગભગ 22-23 છે.
હું 22 40,000ની વસ્તી છે ભાયાવદર ગામમાં. આ કૂતરાને બિચારાને એની ગેંગ આમ વહી ગઈ, પણ પ્રણવ જવા નથી દેતો.
મેં તું નથી જવા દેતો કઈ નો વાંચે બિસાકડા જવા નથી દેતા.
બિચારો આમથી હવે આમ ફરી ફરીને જાય. ઓલા બે તો ક્યાં ગયા કોણ જાણે.
તારી વાસે ઓલો બીક ને મારો જોઈએ કામ આયલું બીને કામ કરી દે.
હવાર હવારમાં કૂતરાને હક નથી લેવા દેતો.
તું બિસાકડા જાતા હતા ન્યા ન્યા આમ કરવા ગયો બોલો.
શરમ નથી આવતી તને? શરમ નામ કી કોઈ ચીજ હે કે નહીં હે? શરમ નામ કી કોઈ ચીજ હે કે નહીં હે? કેવી ગંધ આવે છે પ્રણવ?
હે,
કેવી આમ સુગંધ કેવી આવે છે?
શું સુગંધ આવે? આ સ્પ્રે હે, કઈ સુગંધ આવે? ડુંગળી પાવો.
એવું નથી કે ક્યારેક ક્યારેક છે ને દુર્ગંધ લેવી પણ સારી એમ કે છે ને શરીર માટે, કે એના બેક્ટેરિયા છે ને એ સારા થઈ.
હાલ હાલ ને હાલ ને હાલ.
એટલે મેં હમણાં લીધી, આપણે લીધી ને એટલે જો અત્યારમાં લટોડી ઊભી ગઈ અને બદોડી ઊભી ગઈ.
શું લીધી તમ?
આ બેન દીધું ખાવાનું? ગાઈસ, ભાયાવદરમાં પાણીના અત્યારે એટલા લોચા છે ને, ફૂલ તંગી છે. મોટરો મૂકવી પડે છે. ઉપરનો ટાંકો ખાલી થઈ ગયો, મોટર મૂકી આ ટાંકામાંથી બીજે સામેથી પાણી લીધી. એટલા ભાયાવદરમાં પાણીના લોચા છે. અત્યારમાં ચડાવવા પડે છે. 5 વાગ્યાનો ટાઈમ, 5 વાગ્યાના જાગી છે, પાણીનો ટાઈમ છે, પણ આજે પાણી ના આવ્યું. જો આ કાલુડી છે ને, વાડીમાં ક્યાંક વિયાણી હતી, એનું ગલુડિયું ઘણા ટાઈમ પછી આવી.
તને પગ ન હાલી દઈએ.
રૂકેશભાઈ અત્યારમાં તો ભેહું સારવા જાય છે. આજ તારો વારો આવી ગયો એમને.
ના ભાઈ ના, મૂકવા જવાની આપણે
ક્યાં સુધી મૂકવા જાશો?
અણીને બોલે લગે.
અણીને ગોલાઈ સુધી.
તો કાંઈ વાંધો નહીં, આ તો મેં કીધું તારે દોરડા ઘટતા હોય. કાંઈ વાંધો નહીં, આ તો મેં કીધું તારે ઘટે ને તો.
ચલો બધા નાસ્તો કરવા, મસ્ત ગરમા ગરમ શાક ગાંઠિયા. આવી જાવ બધા.
સિલેક્શનનું આજે ઓપનિંગ છે અને પેલા આપણા પાડોશી હતા, હવે આ બાજુ દુકાન કરી તો ઓપનિંગ હતું એટલે આવ્યા હતા. હવે ફટાફટ ભાગીએ પાછા સાઈટ ઉપર.
હું પડ્યું?
હું તે બધું તું ટ્રેક્ટર રખાઈશ ને તારે મને ટ્રેક્ટર શીખડાવવાનું છે.
કોણે?
તારે
તારે તારે
ગેર પાણી ક્લચ કરીને જવા દેવાનું.
આવડે ને તને ટ્રેક્ટર? હે, તારે ટ્રેક્ટર શીખવું એમને?
અત્યારે આ મને હોન્ડા શીખવાડતો હતો.
ટ્રેક્ટર એમ તો મને આવડે છે, આમ હરખું આમ
ખબર હે તો જઈએ નાખ્યું તું.
જઈલાનું એમ તો ટ્રેક્ટર આવડે.
એમ નહીં ઓમ ભાઈ, આ મને અત્યારે હોન્ડા શીખવાડતો હતો. મને હોન્ડા નથી આવડતી.
તને નથી આવડતી?
એક્ટિવા ફૂલ ફાવે.
દીવભાન ફાવી ગઈ છે, હમણાં જ મને વાત કરતો હતો.
હે દીવબા આવી ગઈ, પણ દીવબાન ભણતર નબળું, એનું શું કરવાનું?
ઈ તો ભણવા ગણવાનું ઈ નહીં જોવાનું હોય, ભણવાનું.
બી ગ્રેડ.
બી ગ્રેડ આવે.
દીવભા બિઝનેસમેન થવાના છે ભાઈ.
એ ને બિઝનેસમેન છે ભાઈ દીવુબા આપણા.
રમત ગમતમાં બધામાં એ અને રખડવામાં બધે બી.
એવું. ઓ પેલા પાણી પીવું પડે તારે ચા પેલા?
હો, કારીગર, આ ઈ કારીગર ઊંચો હે.
તારે તો મોટા માણા જેવું કામ છે. હું કારીગર છે ભાઈ. વાહ દીવભા વાહ. હું ચા નથી પીતો પણ દીવભા ચા પીવે છે ભાઈ. ચા ના ચસ.
હા, થઈ ગઈ થઈ ગઈ થઈ.
હે દીવભા કે અમારે સમોસા હારે ચા પીવી, તો એને મેં સેવ સમોસા લઈ દીધા. કઈ રોજ ચાલુ ફેવરેટ લાગે તમારું ઈ તે. ઓહો, હાલી ગયો તમારું. ક્યાં છે રાણી રાધા, ક્યાં છે? હે કયો તો ખરા.
રાધા જેવા.
વાહ રાણી રાધા જેવા વાહ. યુટ્યુબમાં વિડીયો મૂકું. વાગી ગયા છે 12:30 અને હવે નીકળીએ પાછા ઘર બાજુ. દુકાને જવાનું, બાનાજી તેડીને મૂકવા જવાના છે, ફૈબાનો ટિફિન લેવા જવાનું છે. તો ચલો. વાગી ગયા છે 8 અને હેલોજન ફિટ થઈ ગઈ છે. એક ત્યાં સામે, એક આ ખૂણે થઈ ગયો ધોરો દી. બોર્ડ પણ ફિટ થઈ ગયો છે અહીંયા, ત્યાં અને અહીંયા હજી બાકી છે. આ બંનેમાં લાઇટિંગ કરવાનું છે અને હવે વાગી ગયા છે 8, તો હવે ફટાફટ ભાગીએ દુકાને. ચલો. દીવભાને વહેલી દિવાળી આવી ગઈ કા? ફોડી ગયો તો
ગાડી જવા દે
ભલે ને ગાડીમાં જ ફોડવાના હોય, મજા આવે.
બાબા.
ઓહો, આજ તો બહુ ટાઈમ પછી અમારા મિત્ર લાલાભાઈ આવી ગયા છે.
હા,
લાલાભાઈ, શું કે દિવાળી દેખાય છે? શું છે
દિવાળી નથી ભાઈ, મંદી છે.
અત્યારે? મંદી છે?
હા હા,
વાર છે ને દિવાળીને હજી તો કેટલા દિવસની? હજી તો 10 દિવસની વાર છે, હજી અઠવાડિયું.
તું અભી તક નહીં આ રહા યાર.
હાલ હાલ આવું જ છું. એ મોટર ગાડીમાં મૂકી દે. એમાં એવું છે, હવે 10 દિનની હજી વાર છે ને લાલાભાઈ, હવે ધીમે ધીમે ખુલશે સીઝન.
એવું છે, ખુલી જા હે.
હવ ખુલી તો જાહે જ ને.
હવે હારું ભાઈ, ગરાકી નીકળે તો.
ઘરા કે ભગવાન બધાને સામું જોવે તો હું આપણે સામું ન જોવે?
હા, જોવે જોવે ભાઈ.
જોવે જ ને તે.
એમ હાલે, પકડે ઉપર, આમ પકડ.
એમ નહીં, ફૂલઝરી આયા કરો તો ખરા, એમને હાથમાં ના હાલે.
તારું નામ બોલ આમાં જોઈને.
નામ નહીં, એને કે એક ફૂલઝરી આપે, મારે કરવી એ.
અરે ફૂલઝડી કાંઈ ને ના દે, ખાલી એનું નામ કહી દે. તારું નામ એક ફેર બોલી દે.
નામ શું છે?
વિચાર કરે.
કહી દે, હું આપણે આવશું.
એક કટકો લઈ લેજે.
ના, મન નો આવડી એવું કેતા.
સો ગાઈસ, વાગવા આવ્યા છે 12 અને ચલો આઈસ્ક્રીમ ખાવા. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, good night.
To the right, I will pass the wind between my fingers.